જસદણમાં હિટ એન્ડ રનની ઘટના બની છે. જસદણ બાયપાસ માનસી ફાર્મ હાઉસ નજીક અકસ્માત સર્જાયો હતો. પતિ પત્ની રોડ ક્રોસ કરવા દરમિયાન કાર ચાલકે અડફેટે લેતા અકસ્માત સર્જાયો. અકસ્માતમાં થયા પતિ પત્નીનું મોત. અકસ્માતમાં પતિનું ઘટના સ્થળે તેમજ પત્નીનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. પૂર ઝડપે કાર ચાલક જતા હોવાની સ્થાનિકો દ્વારા માહિતી મળી છે. કાર ચાલક અકસ્માત કરીને ફરાર થઈ ગયો હતો. 70 વર્ષ જુગાભાઈ સાપરા તેમજ 65 વર્ષ સામુબેન સાપરાનું મોત. મૃતદેહને પીએમ અર્થે જસદણ સિવિલમાં ખસેડાયા. રિપોર્ટર કિશન પ્રજાપતિ, આમતક ન્યૂઝ, જસદણ.
લઈ લો જલ્દી. લોક ખોલ નાખો. હાલો, રાખો આ બાજુ. ઉભા રહેજો હો, જલ્દી. જાઓ દો, હાલો.
પેલા હું પાથરી.